ભુજની સેવાભાવી સંસ્થાની માનવતાની મહેક પ્રદેશ પ્રદેશમાં પ્રસરી. દર્દીનું નામ છે મનીષ કુમાર ઓમ પ્રકાશ ચૌધરી, ગામ રેવાડી, હરિયાણા પંજાબના. પોતાના પિતાને વીસ વર્ષ પહેલા વિખોટો પડી ગયો હતો, જે ગાંધીધામ જુદી જુદી રેસ્ટોરન્ટમાં તથા હોટલોમાં કામ કરતા કરતા તેને અશક્તિ નબળાઈ આવી જતા, ચક્કર આવી જતા તેઓ પડી ગયા હતા અને રામબાગ હોસ્પિટલ દાખલ કરાવવામાં આવ્યા હતા. ત્યાંથી ભુજ જીકે જનરલ અદાણી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલની અંદર દાખલ કરાવવામાં આવ્યા હતા. પગમાં ફ્રેક્ચર તથા ઓપરેશન માટે બોડી ચેકઅપ વખતે કેન્સરની ગાંઠ પેટની અંદર નીકળતા એમને અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેન્સર વિભાગમાં દાખલ કરાવવામાં આવ્યા હતા તથા વીસ વર્ષે પિતા પુત્રનું મિલન કરાવી સારવારનો સમગ્ર ખર્ચ કચ્છ ઇમરજન્સી હેલ્પ સેવા ગ્રુપ ભુજના શૈલેષભાઈ સોની, જીવદયા સેવા ગ્રુપ ભુજના પરેશ ગીરી ગુંસાઈ, ભુજનગર વિશ્વ હિન્દુ પરિષદ સંઘના અગ્રણી જયેશભાઈ કોઠારી દ્વારા વિવિધ દાતાઓના સહયોગથી આ સેવાકીય કાર્યમાં સહયોગી બન્યા હતા.